અને ધોળકા નગરપાલિકામાં સદસ્યોની નારાજગીની ચર્ચા વચ્ચે પ્રમુખે પોતાનું મૌન તોડ્યું. પાલિકા પ્રમુખ અશોક મકવાણાએ કોંગ્રેસ પર આરોપ લગાવ્યા છે. ભાજપના સદસ્યોમાં અસંતોષ ન હોવાનો તેમણે ખુલાસો કર્યો. ભાજપને બદનામ કરવા કોંગ્રેસે કાવતરું ઘડ્યું હોવાનો આક્ષેપ લગાવ્યો, તો કોંગ્રેસ પાયાવિહોણી ચર્ચાઓને જગાવી પ્રજાને ગેરમાર્ગે દોરતા હોવાનું પણ તેમણે કહ્યું. સતત 2 દિવસથી ચાલતી ચર્ચા પર પાલિકા પ્રમુખનો ખુલાસો.
ધોળકાના વિકાસના કામો રોડા નાખવાનું અને પ્રજાને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહી છે. ધોળકા નગરપાલિકાની અંદર દરેક સભ્યોએ પોતાના વિસ્તારના વિકાસના કામો લેખિતમાં સૂચવેલ હતા, જે મુજબના કામો પણ હાથ ધરવામાં આવેલ છે. પરંતુ આજની સામાન્ય સભા બાદ social media, electronics media, print મીડિયામાં કોંગ્રેસ દ્વારા ખોટા ભ્રામક તથા પાયાવિહોણા કુપ્રચાર કરી ભાજપને બદનામ કરવાનો પ્રયત્ન કરવામાં આવેલ છે. ભાજપના 26 સભ્યો એક જ છે, કોઈએ પણ રાજીનામું આપેલ નથી. વિકાસના કામો માટે સૂચવેલ જેની કોંગ્રેસે રાજીનામામાં ખપાવી ખૂબ પ્રચાર કરેલ છે.